નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતમાં નવરાત્રી પર્વની ઉજવણી ન થાય તે માટે પ્રયાસ થઈ રહ્યા છે. નિઃશુલ્ક યોજાતી નવરાત્રી બંધ રહે તે માટે શાસક પક્ષના નેતાઓ જ મેદાનમાં ઉતર્યા છે. નવરાત્રી એટલે ગુજરાતીઓ માટે સૌથી મોટો તહેવાર મનાય છે. આગામી ત્રીજી તારીખે સમગ્ર રાજ્યમાં નવરાત્રી પર્વની ઉજવણી કરવા આયોજકો અને ખેલૈયાઓ થનગની રહ્યા છે. દસ દિવસ યુવાધન હિલોળે ચડે છે. ખંભાતમાં ચકડોળ ગ્રાઉન્ડ ઉપર વિશ્વેશ્વરા ગ્રુપ દ્વારા નિઃશુલ્ક ગરબાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે નિઃશુલ્ક યોજાતી નવરાત્રી ન યોજાય તે માટે શાસક પક્ષના લોકો દ્વારા જ એનકેન પ્રકારે કાવા દાવા ચાલુ કરવામાં આવ્યા છે.
પહેલાં તો આ વાત સાંભળીને જ અમને બહુ દુઃખદ અનુભવ થાય છે કે અત્યાર સુધીને ત્યાં આગળ ખંભાતમાં એક જ માત્ર એવી જગ્યા હતી કે ચકડોળ ગામ, કે ત્યાં આગળ ગરબા થતા હતા. પણ તમે આ વાત કીધી એ પરથી અમને બહુ જ દુઃખદની લાગણી અનુભવીએ છે કે ત્યાં આગળ અત્યાર સુધીને ફ્રી ઓફ કોસ્ટ થતા હતા, પણ હવે એ બી અમને રમવા માટે નહીં મળે, એટલે એક ખેલૈયા તરીકે અમે બહુ જ દુઃખદની લાગણી અનુભવીએ છીએ. અને આખું વરસ નવરાત્રિની વેઇટ કરીએ અને છતાં પછી આમ આવા ન્યૂઝ મળે એટલે બહુ જ દુઃખદની લાગણી અનુભવીએ છીએ.
હાલ લેડીઝો માટે આ એક મોટું પર્વ છે, તો ખંભાતની લેડીઝો એક જ જગ્યાએ આવી રીતના આનંદ માણતી હતી, હવે કદાચ ન થાય તો તમે આ લેડીઝોને શું સંદેશ આપો છો?
હા, સંદેશો તો બસ એટલો જ આપીશું કે આપણે સૌ ભેગા મળી અને આવું કંઈ બીજું કઈ રીતે આયોજન કરીએ કે જેથી આખા વર્ષની જે આપણી મહેનતને જે ઉત્સાહ હતો એ આપણે પૂર્ણ કરી રહીએ એમ એક રીતે.
આ રાજકારણનો ભાગ બને છે, તો એવા ગરબા નિઃશુલ્ક થાય એવું તમે ઈચ્છો?
હા, ઈચ્છીએ કે નિઃશુલ્ક થાય અને ખંભાતની જનતા આવી રીતે સારી રીતે ગરબાનો આનંદ માણી શકે, પણ હવે કદાચ એ વસ્તુ શક્ય નથી એમ.
હવે આ વાતાવરણ જે એવું બન્યું છે એનાથી તમે શું અનુભવી રહ્યા છો?
કંઈ નહીં, આ વાતાવરણથી તો અમને દુઃખદની લાગણી જ અનુભવીએ છીએ કે હવે પહેલાંની જેમ ખંભાતની જનતા આ રીતે નહીં રમી શકે ગરબા.
થનગનાટ ગરબા ક્લાસીસ છે આ, અને અમે અહીંયા ઓર્ગેનાઇઝ કરીએ છીએ. બે અઢી મહિનાથી અહીંયા બધા પ્રેક્ટિસ કરે છે છોકરાઓ, અને બધાને એવો ઉમંગ હોય છે કે ભાઈ ખંભાતમાં ગરબા થાય, અને આટલા વર્ષોથી ચકડોળ ગ્રાઉન્ડ થતા આવ્યા છે. આ ફેરી શી ખબર શું પ્રોબ્લેમ છે, તો બધા મતલબ વિરોધ કરે છે એકબીજા. હવે એ વિરોધના ચક્કરમાં છોકરા રમવા ક્યાં જશે? એ વિરોધના ચક્કરમાં છોકરા રમવા ક્યાં જશે? તો જે પણ વિરોધ કરતા હોય, આવો વિરોધ શું કામ કરો છો ભાઈ? ને ખંભાતને જે ઓળખતા નહોતા એ બધા ઓળખતા હતા. આટલી બધી સેલિબ્રિટી આવી ખંભાતમાં, બરોબર? તો હવે તમને આ બધું નહીં ગમતું કે ભાઈ ખંભાતને જે ઓળખતા નહોતા એ બધા ઓળખતા થયા છે, અને એક વ્યક્તિ જે નિઃશુલ્ક ભાવે અને એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વગર, કોઈ પાસનો રમવાનો પાસ નહીં, કશો પાસ નહીં, એ બધા પૈસા લીધા વગર એ માણસ ગરબા કરાવે છે. બાકી બહાર તમે જાઓ તો દસ દિવસની સિઝન પાસ બબ્બે હજાર રૂપિયા, ત્રણ ત્રણ હજાર રૂપિયા પાસ હોય છે, અને આ એક રૂપિયો પણ લીધા વગર એક જ વ્યક્તિ એના પોતાના ખર્ચે આટલું મોટું આયોજન કરે છે, તો એમાં વિઘ્ન શું કામ કરો છો? તો
શું કારણ શું છે આ વિઘ્ન કારણ શું હોઈ શકે છે?
હવે એ તો વિઘ્ન તો આ શું હોય કોઈ આપણને પણ ખબર નથી, પણ હવે કોઈને શું પેટમાં દુખે છે આપણને પણ ખબર નથી.
કોઈને ગમતું હોય, કોઈને ના ગમતું હોય.
પણ હવે આ રાજકારણનું બધું એવું બહારથી સાંભળવા મળે.
આપણા વાળા જ આપણને એ કરે છે, આપણા વાળા જ આપણને નીચા પાડે છે. એક વરસ વરસમાં એક જ નવરાત્રી થાય છે બધે, ને એ રાહુલ ભટ્ટ જ કરે છે, ને આપણી સંસ્કૃતિ છે નવરાત્રી એ.
હા.
શાસક પક્ષના લોકો દ્વારા નવરાત્રી યોજવા માટે સ્ટે મેળવી લેતા હાલમાં ગરબા થઈ જ ન શકે તેવી હાલત ઊભી થઈ છે. ત્યારે હવે ખંભાત શહેરમાં ગરબા નહીં જ યોજાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થતાં લોકો અવઘડની સ્થિતિમાં મુકાયા છે.
પહેલાં તો આવું જ સાંભળીને અમારા જે બધી લાગણીઓ એ હતી, જે આખા વર્ષનો અમે વેઇટ કરી રહ્યા હતા, એ બધું જ અમારું પ્લા પ્લાન જે હતા એ બધા જ અમારે એ થઈ ગયા છે. અમે આવું સાંભળીને એટલું દુઃખની લાગણી થાય છે કે અમે અમારું ગ્રુપ બી અત્યારે નહીં બનાવી શકતા, એવી કન્ફ્યુઝનમાં છે કે અમે રમવા જઈશું તો ક્યાં રમવા જઈશું. જે અહીંયા રાહુલ ભટ્ટ દ્વારા જે વિશ્વેશ્વરાનું આયોજન થતું હતું, એટલું સરસ આયોજન કરતા હતા કે જેનાથી ફ્રી ઓફ કોસ્ટ વસ્તુ, કોઈ પૈસા ખર્ચા વિના ગરીબથી માંડીને કોઈ બી નાના ઘરનો બી છોકરો ત્યાં આગળ જઈને પોતાનો શોખ પૂરો કરી શકતા કરી શકતો હતો. અને અત્યારે નવરાત્રિનો ક્રેઝ એવો થઈ ગયો છે કે નાનાથી માંડીને લેડીઝથી માંડીને બધા છોકરાઓ, નવરાત્રિનો તો ક્રેઝ હોય જ છે. તો મારો રિક્વેસ્ટ એ જ છે કે કોઈ જે બી રાજકારણ હોય કે કોઈ બી હોય, જે અહીંયા વચ્ચે વિઘ્ન લાવે છે એ આ બધા ના કરે અને બંધ કરીને શાંતિથી જે લોકો નવરાત્રિ કરી રહ્યા છે એને આનંદ માણવા દે અને ખંભાતની પ્રજાને જે આટલા આ બે વર્ષથી જે એન્જોય કરી રહી છે એને એન્જોય કરવા દે અને વચ્ચે કોઈ બી કોઈ બી પ્રકારના જે સારા કામો થઈ રહ્યા છે એનામાં પોતાના આ વિઘ્ન નાખે નહીં, એવી મારી રિક્વેસ્ટ છે.
ખંભાતનું ચકડોળ ગ્રાઉન્ડ જ એક એવું મોટું છે કે ત્યાં આખા ખંભાતનું લોકો ત્યાં આવે છે. હવે આ જે ખેલૈયાઓ તમે એક આખા વર્ષની મહેનત કરી હોય, હવે ન થાય તો તમે કેવી લાગણી અનુભવો?
જો એક તો પહેલી તો વાત એ જ છે કે હું પોતે જ મને ગરબાનો એટલો શોખ છે કે મારી જોડે રહેલા બીજા ગ્રુપવાળા, અમારા જે મા મેલડીના ગ્રુપવાળા જે બધા છોકરાઓ છે, અમારા ક્લાસીસવાળા જે રાધેકૃષ્ણ ગ્રુપવાળા બધા જ જે ખેલૈયા મિત્રો છે એ બધા જ ગરબાના લીધે એટલા મહિના બે મહિના પહેલાંના પ્રિપેરેશન કરતા હોય છે. અત્યારે આવું સાંભળીને અચાનક એટલો બધો એ લોકોને શોખ થાય છે કે શું કરશે, નવરાત્રિ નહીં થાય તો રમશે ક્યાં છોકરાઓ, નવરાત્રિનું એ ક્યાં કરશે.
આવું આવું જે પરિસ્થિતિ ઊભી થઈ છે તો એના માટે કોણ જવાબદાર હશે ને એના માટે શું કહો છો તમે?
મને તો લાગે છે ત્યાં સુધી તો કોઈ સારો વ્યક્તિ કોઈ કામ કરતો હોય, કોઈને ના ચાર પાંચ એવા માણસોને અડપલા કરવા માટે જોઈતા હોય, એ લોકો અડપલા કરે છે અને આ સારા કામ થવાને અટકાવે છે, બીજું કંઈ નહીં. અને એક હિન્દુ તરીકે અને બીજા આપણા જે સમાજની તરીકે આપણે જે કરી રહ્યા હોય, માતાજીના કામમાં કોઈ દાડો કોઈ દિવસ આવું કરવું ના જોઈએ. અને રાહુલ ભટ્ટ જે કામ કરે છે એને કરવા દેવા જોઈએ સારા વ્યક્તિને. બીજું મારું કંઈ કહેવું નથી.
ખાલી એટલું જ કહેવા માંગીશ, જે પહેલાં કે લેડીઝો માટે સૌથી મોટો જ આ પર્વ છે, ભક્તિથી માંડીને એમનો ઉત્સાહનો, ઉલ્લાસનો, કે જે નવરાત્રિની આખા વર્ષ દરમિયાન રાહ જોવાતી હોય છે. એ લેડીઝ એક ઘરની બહાર નીકળીને ખાલી એક આ જ ઉત્સવ મનાવતી હોય છે, અને તેમાં બી આજે સાંભળવાનું મળ્યું એ બહુ જ દુઃખદજનક. હું ખાલી એટલું કહેવા માંગીશ કે જે પહેલાં ફ્રીમાં થતું હતું એ ફરીવાર ચાલુ કરે. જે કોણ કરે છે કોણ નથી કરતું એનાથી અમારે કોઈ જ મતલબ નથી, બટ કે તમે આ ચાલુ કરો એના માટે હું ખાલી આટલું જ કહીશ કે જે બી કરો, રાજકારણ જે બી છે, પણ એ આ બંધ કરીને નિઃશુલ્ક ગરબાની ફરી આયોજન રાખે. લેડીઝો માટે એક જ પર્વ છે કે જેથી ઘરે નીકળીને બહાર રમી શકે છે. બાકી તો લેડીઝ બચારી ઘરમાં જ હોય છે, ક્યાંય બહાર નથી જતી. આ પર્વ માટે ખરેખર એવું કહેવાય કે ભાઈ તમે આ રાજકારણ આમાંથી હટાવી દો ને લેડીઝો માટે આ ઉત્સાહ અને ઉલ્લાસનું જે પર્વ છે એને જારી કરો એમ બસ.
ખંભાતના કોઈ પણ આયોજક છે એને શું કહેવા માંગો છો તમે?
હું ખાલી એટલું જ કહીશ કે તમે જે કંઈ બી આયોજક છો, તમે જે કોઈ બી છો, પણ ફ્રી ઓફ કોસ્ટ જે તમે પહેલાં કરતા હતા એ ફરીથી ચાલુ કરો.
જેને લઈને શહેરના યુવાઓ અને યુવતીઓમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે આ બાબતે ખંભાતની મહિલાઓએ જો ગરબા નહીં થાય તો ભૂખ હડતાળ ઉપર બેસવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
ખંભાતમાં વર્ષોથી ગરબા થતા આવ્યા છે. અમને પ્રજામાંથી જાણવા એવું મળ્યું છે કે આ વખતે ગરબા થવાના નથી. અમારી મહિલાઓ, મતલબ કે આ બધી છોકરીઓ લગભગ ત્રણ મહિનાથી અહીં આગળ ગરબાની પ્રેક્ટિસ કરી રહી છે. અમારી સ્ત્રીઓના એક જ તહેવાર છે. અમે લોકો આ તહેવારની ત્રણ મહિનાથી તૈયારી કરવા છતાં ચકડોળ ગ્રાઉન્ડમાં આ વખતે ગરબા થવાના નથી. તો અમારી એવી માંગ છે કે આ વર્ષે ચકડોળ ગ્રાઉન્ડમાં ગરબા થાય અને જો નહીં થાય તો અમે જાતે કરવા જઈશું, નકોડા અબ્બાસ ટાવરે બેસીને કરીશું.
ગ્રાઉન્ડમાં ગરબા થવા જોઈએ. થાય અમે દસ દસ દિવસ અપાસ ટાવરે કરીશું.
આ અમારો એક નિર્ણય છે અને પ્રજાની પ્રજા અમારી સાથે છે.
આ અમારી માંગ છે. નવરાત્રી તો થવી જ જોઈએ ચકડોળ ગ્રાઉન્ડમાં.
એ સિવાય કશે નહીં. વર્ષોથી થતી આવી છે, થાય છે અને થવી જ જોઈએ. ચાહે એને ગમે તે કરે, અમારે ગરબા કોઈ કરે કોણ ના કરે એનાથી કોઈ જ પ્રોબ્લેમ નથી. અમારે ગરબા થવા જોઈએ.
એક માણસ સારો ઊભો થયો છે ગરબા કરનારો, તે એ રાજકારણીઓને નડે છે.
બરાબર છે.
ફ્રીમાં તે હા ફ્રીમાં
ટોટલી ફ્રી, એક રૂપિયો પાસ થતો નથી.
હા હા
બાકી તમે ખંભાત સિવાયના બીજા ગામમાં જોવા જાઓ, પૈસા ઉઘરાઈને ગરબા થાય છે.
જો પૈસાથી જ ગરબા રમાય છે. આપણી સંસ્કૃતિ
અમારું આ ગામ એવું છે, નાનું ગામ છે, એમાં એક તહેવાર જે જલસાથી થાય છે, એમાં બી આ બધા એમાં બી આ બધા રાજકારણના લીધે ગરબા
હમ ને અમારો ફેવરેટ તહેવાર છે.
લાય, લાય, આ બાજુ આવે, આ બાજુ આવે.
બંધ થઈ જવાના છે. તો પ્લીઝ અમારી રિક્વેસ્ટ છે.
સેલિબ્રિટીઓ આવે છે અમારા ગામમાં.
હા, અમારું નાનું ગામ છે, ફેમસ નથી, પણ ગરબાના લીધે ફેમસ છે.
પણ હા તો બી
અને અમારા હા
અમારી એવી ઈચ્છા છે કે ગરબા થાય.
થવા જોઈએ.
અમારી સંસ્કૃતિ સંસ્કૃતિ છે ગરબા.
જો ના થયા તો ના થયા તો જાણી લો, આ ઇન્ટરવ્યુના માધ્યમથી કહું છું, ખંભાતની પ્રજા મારી સાથે છે અને અમે છોકરા બધા જ સાથે છે.
આપણી હા, અમારા ગરબા ક્લાસીસના છોકરા છોકરીઓ બધા અમારી સાથે છે.
એક વિડીયોમાં બતાવો, બધી બધા છોકરા બતાવો કાકા, એક વિડીયોમાં બધા છોકરા બતાવો.
અમે ઉપવાસ ઉપર ઉતરીશું, ટાવરે ટાવરે ઉપવાસ ઉતરીશું.
અમારી માંગે પૂરી
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.